Morning guys, welcome to my new vlog. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. અને મોર્નિંગમાં અત્યારે મેં સ્નાન કરી અને ડાયરેક્ટલી આવી ગઈ છું કિચનમાં, કેમ કે ભગવાનની આરતી ઉતારવાની હોય. તમને થશે ડાયરેક્ટલી કિચનમાં. કિચનમાં છે ને વાઇટો પૂરી થઈ ગઈ હતી ભગવાનની દીવા કરવા માટે. સો અત્યારે પલાળી રહી છું તો છે ને, હા, એમને ઘીમાં પલાળી લઈશ. પૂરી થઈ હતી ત્યાર પછી મારા ભગવાનજીને મનાવી લઈશ અને ત્યાર પછી આગળ આપણે આપણું કામ સ્ટાર્ટ કરીશું. અત્યારે તો મોર્નિંગમાં સૌથી પહેલાં મારી મોર્નિંગ તો મારા પ્રભુને મનાવવાથી જ થતી હોય છે. સો મોર્નિંગ તો મારા પ્રભુને મનાવવાથી જ થતી હોય છે. અરે, આમનું ઢાંકણું ક્યાં ગયું? તો પહેલાં એ જ કામ કરીશું અને પછી આગળનું રૂટીન સ્ટાર્ટ કરીશું. હેર અત્યારમાં ધોયા નથી તો ઓઇલી છે, રાતે ઓઇલ કર્યું હતું એટલે ચહેરો બી સવાર સવારમાં વહેલા છે કે તો સોજી ગયો છે. કંઈ નહીં, ચલો હનુમાનજી દાદુને, મારા પ્રભુને મનાવી લો અને પછી આગળ કન્ટિન્યુ કરીશું મારું રૂટીન છે. સો ચલો હનુમાનજી દાદુને મનાવીને આ તરફ મારી હલ્દીવાળું ગરમ પાણી રેડી કરી લીધું છે ગાઈઝ. અભી અપુન પીએગા હલ્દી વાળા ગરમ પાણી. સો ગાઈઝ, હનુમાનજી દાદુને મનાવી અને અત્યારે હું લઈને આવી ગઈ છું હલ્દીવાળું ગરમ પાણી. આમની અંદર લીંબુ બી છે, મીઠું બી નાખ્યું છે અને આ ડ્રિંક પીવાની મજા જ કંઈક અલગ હોય છે અને આના ફાયદા તો બહુ બધા છે. સો અહીંયાથી જ મોર્નિંગ તો ડેઈલી થતી હોય છે. સો ચલો, મેં બી છે કે આ રીતે આજે સવાર મારી થઈ ગઈ છે અને આજે તો ગ્રાઉન્ડ ગયા નથી એટલે થોડી લેટ જ જાગી છું. લેટ જાગેલું દેખાય જ છે ચહેરા ઉપર ઓલરેડી. અને કેવું હોય છે ગાઈઝ કે એક સમય હતો, હું તમારી જોડે એક શેર કરું કે જ્યારે અત્યારે ઘણા લોકો પૂછે છે શેની પ્રિપરેશન કરો છો. અત્યારે મેં કોઈ પ્રિપરેશન નથી કરતી અને કરવાની ઈચ્છા પણ નથી, કેમ કે અત્યારે હું જે કામ કરી રહી છું મારું સોશિયલ મીડિયાનું, એ સૌથી વધારે મને ગમે છે અને આપણે એ જ કામ કરવું જોઈએ આપણને સૌથી વધારે જેમાં મજા આવતી હોય, અને મને આમાં મજા આવે છે બસ. અને એક સમય હતો કે જ્યારે હું પ્રિપરેશન કરતી હતી, રીડિંગ કરવું હતું, ત્યારે મારી પાસે બુક્સ ન હતી અને બુક્સ લેવાના પૈસા પણ ન હતા અને અમુક એકેડમીવાળા પાસેથી મેં ઓનલાઈન ક્લાસ બી લીધા હતા. ફીસ ન ભરી શકી તો મેં એમને રિક્વેસ્ટ કરી કે 15 દિવસનો સમય આપો, મેં 15 દિવસમાં તમને ફીસ આપી દઈશ. તો એ સમયે એ લોકોએ મારું ન રાખ્યું ને એકેડમીનું નામ તો મેં નહીં લઉં, બહુ વધારે મોટી મોટી એકેડમી છે, વધારે જ મોટી છે. તો 7.5 સમથિંગ ફીસ હતી, 3500 રૂપિયા મેં ભરી દીધી હતી, 3500 બાકી હતી. સો એ સમયે એમણે મારું નહોતું રાખ્યું અને પુસ્તકો વાંચવા માટે મતલબ લેવા હોય તો પૈસા ન હતા ત્યારે એટલા ખાસ, કોઈ એક બે પુસ્તકો રીડ કરતી હતી. એટલે કોઈ લાંબા સમયની વાત બી નથી, 1-2 વર્ષ પહેલાંની જ વાત છે. આ 1-2 વર્ષ એટલે નોર્મલી આમની પહેલાંની ભરતી I think ગઈ ત્યારે જ પર્સ પરચેસ કરેલો હતો, આવું I think હતું. સો ત્યારની જ વાત છે, બહુ જૂની વાત બી નથી. અને એક ત્યારનો સમય હતો અને એક અત્યારનો જ સમય જોઈ લો. અત્યારે હવે પુસ્તકો વાંચવાની કોઈ ઈચ્છા જ નથી, તો પુસ્તકોના ઘરમાં ઢગલા પડ્યા છે અને સામેથી આવે છે. પર્સ નથી જોઈતા તો સામેથી મળે છે. સો એક સમયની વાત હોય છે, સમય કરતાં બી એક તમારું કંઈ નામ ફેમ જો તમે બનાવી લીધું તો તમને સામેથી બધા પૂછશે, નહીં તો કોઈ ભાવ પણ નહીં પૂછવા આવે જો તમે એક નોર્મલ વ્યક્તિ છો તો. આ અહેસાસ તો મેં મારી લાઈફમાં કરી લીધો છે. આ રિયાલિટી છે કે આજે જ્યારે મારી પાસે બધું છે તો મને પ્રિપરેશન કરવાની કોઈ ઈચ્છા જ નથી થતી કે હું તૈયારી કરું અને આ ફિલ્ડમાં હવે જાઉં. જ્યારે એક જૂનું નહોતું કે જોઈએ તો વર્દી જોઈએ, હવે જૂનું નથી, કેમ કે હવે સોશિયલ મીડિયામાં હું કરી રહી છું તો એવું નથી કે મેં બીજાનું સોશિયલ મીડિયામાં કામ કરું, મારું પોતાનું છે. એટલે મને હવે પોલીસની પ્રિપરેશન કરવાની કોઈ ખાસ ઈચ્છા થતી નથી. ગ્રાઉન્ડ તો પાસ થઈ ગયું, તમને ખબર જ છે, બટ એ 10 કિલોમીટર મેરેથોન રનર છું, હું દોડું છું, તો ગ્રાઉન્ડ આપવા માટે ઘણા ફોર્સ કરતા હતા. ફોર્મ પણ મેં નહોતું ભર્યું, બીજાએ ભરી દીધું હતું, એટલે પછી એક્ઝામ આપવા માટે ફોર્સ કર્યો હતો તો આપી દીધી છે. જોઈએ, લેખિત માટે પણ ફોર્સ કરી રહ્યા છે, તૈયારી કર કર, બટ મેં નથી કરતી. એક્ઝામ આપવા જાવી હશે તો એ સમયે ફ્રી હોઈશ તો આપી આવશું. સો આ રીતનું કંઈક હોય છે, જ્યારે તમે કંઈક તમારું નામ બનાવી લીધું ને એ પણ તમારી મહેનતથી જ બનતું હોય છે, ત્યારે તમને બહુ બધા લોકો પૂછવા આવશે, સામેથી બધું આપવા આવશે, પણ જ્યારે જરૂરિયાત હોય ને ત્યારે કંઈ જ ન મળતું હોય. તમે પણ તમારી લાઈફમાં કોઈ પણ બાબતથી આવું ફીલ કર્યું જ હશે અને કર્યું છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે યસ, સ્ટ્રગલ વિના તો કોઈ સ્ટ્રગલ વિના અને એ સ્ટ્રગલ પછી જે આપણે સક્સેસ અચીવ કરેલી હોય ને ત્યાં સુધી તમારો કોઈ ભાવ પણ નથી પૂછતા. આમનું આ એક ઉદાહરણ છે, જોઈ જ શકો છો. હવે મારું ડ્રિંક ઠંડુ થઈ જાય એ પહેલાં હું પી લઉં. સો આવું કંઈક હોય છે લાઈફમાં, પરંતુ આપણે હિંમત ક્યારે નહીં હારવાની. બધાનો સમય એકવાર આવે જ છે. કહેવાય છે ને કે આપના ટાઈમ બી આએગા, આવે જ છે બધાનો, એ તો મેં જોઈ લીધું છે. સો તમે જે બી ફિલ્ડમાં જવા માગો છો, જે બી તમારો ગોલ હોય એ અચીવ કરવા માટે મહેનત કરો, થઈ જશે. અને ખાખી એક જ એવી વસ્તુ નથી કે ખાખી છે તો જ જિંદગી છે. મળી ગઈ તો બેટર છે, ન મળે તો જેમાં બી તમને ઇન્ટરેસ્ટ છે એમાં મહેનત કરો, મળી જશે. શું ખબર કે ખાખી માટે તૈયારી કરતા હોય ને એ ન મળે અને આગળ જતા લાઈફમાં કંઈક એટલું મોટું અચીવમેન્ટ ભગવાને લખ્યું હોય કે એ સમય પછી તમે ત્યાં પહોંચીને એવું કહો કે સારું થયું કે મને આ વર્દી ન મળી. સો આવું બી બની શકે. તો એમના માટે મહેનત કરો જે તમને જે કામ કરવામાં મજા આવે છે, જે વસ્તુ ગમે છે એમના માટે. અને ખાલી એવું છે કે મારે ખાખી જ ધારણ કરવી છે તો એમના માટે મહેનત કરો. આજ નહીં તો કાલે એ પણ મળી જશે. ટકી રહેવું પડે કે એકવારમાં બધાને મળી જાય એવું જરૂરી નથી. અમુક કિસ્સાઓ છે મારી પાસે, 40-40 એક્ઝામો આપી અને ત્યાર પછી કોન્સ્ટેબલ માંડ પાસ કરી છે.
સો આવું બી બને. તો તમારી લાઈફમાં સ્ટ્રગલ લખ્યું હોય તો કરવું પણ પડે. બધાને પહેલી જ વારમાં મળી જાય એવું જરૂરી નથી, તો મહેનત કરતા રહો, તમને પણ મળી જશે. સો ચલો, મારું ડ્રિંક તો ફિનિશ થઈ ગયું છે અને જાગીને મને ડાયરેક્ટલી છે ને પૂજા પાઠ કરી લઉં, એટલે ડાયરેક્ટલી મને જોઈતો હોય નાસ્તો, ભાખરીને ચા, તો હવે ડાયરેક્ટલી એ જ કરીશ. સો ગાઈઝ, ચલો હવે હેર વોશ કરીશું. પહેલાં હું શેમ્પૂ છે ને જોયો કેરાટીન હર્બલ શેમ્પૂ યુઝ કરતી હતી ને એ હવે ફિનિશ થવા આવ્યું છે આમ બી, અને ફિનિશ થવા આવ્યું ત્યાં મને ન્યૂ શેમ્પૂ મળી ગયું હતું. આ છે આદિવાસી આયુર્વેદિક શેમ્પૂ છે, આદિવાસી ઓઇલ આવે છે ને, તો આ શેમ્પૂ આજે ટ્રાય કરવાની છું. ઓઇલ બી કાલે રાત્રે મેં આદિવાસી જ નાખ્યું છે માથામાં. એમાં ડેન્ડ્રફ બહુ વધારે થઈ જાય છે ને, એટલા માટે છે ને હેરફોલ બી વધારે થાય છે. બટ એ શેમ્પૂ અને આ ઓઇલ બંને મને છે ને જ્યારે અમે લોકો પેલો એક્સપો હતો એમાં ગયા હતા ત્યારે મને ગિફ્ટમાં મળ્યા હતા, વિડીયો શૂટ કર્યો હતો એટલે. સો ફાઇનલી આજે મેં આ યુઝ કરીશ. તેલ તો ખરેખર બહુ જ સરસ છે. આમની પહેલાં બી એક દિવસ નાખ્યું હતું અને આજે નાખ્યું છે, પણ હેરફોલ છે ને એમને ગેરંટી આપી હતી કે 3 દિવસમાં બંધ થઈ જશે અને ખરેખર બંધ થઈ ગયા છે. બહુ સરસ છે. ચલો શેમ્પૂ ટ્રાય કરીશું. તો ફાઇનલી ગાઈઝ, જે બી રૂટીન કામ હતું થોડું એ ફિનિશ કરી લીધું છે અને હેર વોશ બી કરી લીધા છે. તો હવે હેર જ્યાં સુધીમાં ભીના છે તો સુકાઈ જાય ત્યાં સુધીમાં મેં થોડું એડિટિંગ વગેરે છે અને બ્લોગ બી અપલોડ કરવાનો છે, વિડીયોઝ બી અપલોડ કરવાના છે, તો એડિટિંગ વગેરે કરી નાખીશ અને ત્યાર પછી મેં બી હોસ્પિટલ જવાની છું, તો હોસ્પિટલ જવા માટે નીકળી જઈશ. કેમ કે ઘણા લોકો કહે છે ને, અને તમારા લોકોમાંથી બી બહુ બધાની કમેન્ટ્સ હતી કે આ વાંદરું કરડ્યું છે તો એકવાર ડૉક્ટરને બતાવી લો અને ઇન્જેક્શન લેવા પડે એમ હોય તો લઈ લો. સો મેં બી એમને બતાવવા જઈશ. લાગતું નથી બટ તો બી એકવાર ચેક કરાવી લો. બે વાર તો બે ડૉક્ટરને તો બતાવ્યું છે લોકલ, બટ એમને તો ના પાડી છે, લેવાની કંઈ જરૂર નથી. તો સરકારીમાં જ એકવાર બતાવી લઈએ શું થાય છે. જો લેવું પડશે તો લઈશ. ઇન્જેક્શનથી મને બહુ વધારે ડર લાગે છે એટલા માટે મેં બતાવતી જ નથી. સો ચલો બ્લોગ વગેરે એડિટિંગ કરી અને ત્યાર પછી અપલોડ કરી અને મેં બી હોસ્પિટલ જવા માટે નીકળી જઈશ. તો ગઈશ, પાણીની બોટલ તો મારી ફિનિશ થઈ ગઈ છે અને મેં બહારથી લાવતી હોઉં છું ફિલ્ટરવાળું, બટ એ ફિનિશ થઈ ગઈ છે અત્યારે. હવે મેં બિસ્લેરીના પાણી પી રહી છું. ન પીવું જોઈએ બટ હવે મને સાદું પાણી નથી ફાવતું ફિલ્ટર સિવાય, એટલે હવે મેં બિસ્લેરીના પાણી પીવાનું ચાલુ કર્યું છે. કેમ કે સાદું જે નોર્મલ નળનું પાણી હોય ને બહુ મોરું લાગે છે હવે આ પી પીને, એટલા માટે. ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગે છે 11:30, આમ રેડી. હવે જઈશું હોસ્પિટલ. મેં જઈશ હોસ્પિટલ. શાંતિ નથી ક્યાંય, સો અત્યારે અહીંયા પહોંચી ગઈ છું સિવિલ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલની અંદર તમે જોઈ શકો છો ભીડ કંઈક આ જ રીતે હોય અને હું પણ અત્યારે અહીંયા લાઇનમાં ઊભી રહી ગઈ છું. દવાની સ્મેલ બહુ આવે છે એટલા માટે મેં મૂંગો દઈ રાખ્યો છે અને લાઇનમાં ઊભા રહી કેસ કઢાવ્યો અને અહીંયા પહોંચી ગઈ છું ઇન્જેક્શન દેવા. ઇન્જેક્શન બહુ બીક લાગે છે અને સોઈ જાય છે ને અંદર ત્યાં આમ રાડો બોલી જાય, બટ ત્યાં તો રાડો ન પડાય, સહન તો કરવું જ પડે. આમ બી બધું સહન કરવાની આદત પડી જ ગઈ છે, તો આજે ઇન્જેક્શન બી સહન કરી જ લીધું. એકને બદલે બબે એક હાથમાં અને બીજા હાથમાં બી દીધું, ત્રણ ત્રણ ઇન્જેક્શન આપ્યા છે. ફાઇનલી ગાઈઝ, અત્યારે ગુંદાવાડી સિવિલ હોસ્પિટલની અંદર ફાઇનલી લઈ જ લીધું છે ઇન્જેક્શન. તમે લોકોએ કમેન્ટ્સ કરી હતી ને, એકવાર બતાવી લેજો. પ્રાઇવેટમાં બતાવ્યું તો ના પાડી હતી કે લેવાની કોઈ જરૂર નથી અને સિવિલમાં બતાવ્યું તો કહ્યું કે લેવું પડે. હવે એકને બદલે બબે ઇન્જેક્શન બંને હાથ ઉપર મળી ગયા છે, તો ફાઇનલી લઈ જ લીધું છે આજે. ચલો, એટલું ભારે ભારે લાગે છે, બંને ખંભા ઉપર દુખે જ બી એટલું. અને અત્યારે હોસ્પિટલથી નીકળી અને પેટમાં ચૂહા દોડી રહ્યા છે, કેમ કે વાગ્યા છે બપોરના 1:30, મતલબ 1:30, એટલે પી લઈશ મેં અત્યારે અહીંયા ત્રોપો નારિયેળ પાણી, કે જેથી કરીને થોડીક તો શક્તિ આવે, કેમ કે એકદમ શક્તિહીન લાગે છે અત્યારે. સો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગ્યા છે 1:30, 1:30 વાગ્યો છે. ફાઇનલી ઇન્જેક્શન લઈ વચ્ચે આવી ગયા છે બુધવારી બજાર. ત્યાંથી એક વસ્તુ લેવાની હતી, મેં લઈ લીધી છે ત્રણ અને ભેગા લઈ આવી છું પાઇનેપલ. સો મેં બી અત્યારે 1:30 વાગી ગયો છે, પેટ પૂજા કરી લઈશ. હજુ બી મારું ટિફિન નથી આવ્યું. સો અત્યારે છે ને પાઇનેપલ ખાઈને પેટ પૂજા કરીશ, કેમ કે જ્યારે મને ભૂખી લાગે ને, જમવા તો બહુ વધારે ન જોઈએ પણ જોઈએ તાત્કાલિક, નહીં તો કેવું થાય, પેટમાં દુખવા માંડે અને વોમિટિંગ જેવું થવા માંડે. સો પહેલાં પેટ પૂજા કરી લઈશ. હેર બી પાછા ભીના થઈ ગયા છે.
ભાઈને મસાલો વધારે નાખવાનો કીધો તો કંઈક વધારે જ વધારે નાખી દીધો, ખારું કરી નાખ્યું. ધોવા જેવું કે અમને ખાવું કંઈ સમજાતું નથી. ચાલશે જે બી હોય.
સો બપોરના સમયે આવી રીતે કંઈક જમી અને ત્યાર પછી બપોર પછીના સમય છે, અત્યારે મેં ચેવડો બનાવવા લાગી છું. ચલો, ક્યારેક ભૂખી લાગે તો એ બી જોઈએ. અને અત્યારે ફાઇનલી બની ગયો છે. અને અત્યારે આ ઢગલો એક કપડાં ધોયા છે, કેમ કે 8 દિવસના ભેગા કર્યા હતા અને ડેઈલી 3 જોડી આખા દિવસના બદલવા જોઈએ તો કપડાં તો ભેગા થવાના જ છે. તો મેં જ્યાં સુધીમાં કપડાં ધોઈ લીધા.
ડાઘુ મળવા, ડાઘુ હજી ઉઠી ગયું છે, હવે લઈ જઈશ બાબા. હાય ગાઈઝ કરતા. હાય ગાઈઝ, અમાર ડાઘુ હજી ઉઠ્યો છે એટલે બહુ મૂડમાં નથી. બેબીને બોર્નવિટા પીવડાવવું પડશે એટલે મૂડમાં આવી જાય. બોર્નવિટા પીવું જ ને બેબીને, બોર્નવિટા પીવડાવો એટલે મૂડમાં આવી જાય. સો ચાલો, હવે મૂડમાં આવી જાય ડાઘુ અમારું, નહીં?
ડાગુને મળી, એમને રેડી કરી અમે લોકો નીકળી ગયા હતા બહાર થોડા કામ માટે અને કામ ફિનિશ કરી લીધું. ત્યાં સુધીમાં સાંજ પડી ગઈ અને મેં આવી ગઈ છું જમવા. અને જમવામાં અત્યારે મેં લઈ લીધો છે આ પેપર ઢોસો. આટલું ઇનફ છે મારા માટે અને આજનો બ્લોગ બી આટલો ઇનફ છે. અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું ન્યૂ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.